જય માતાજી બધાને. કાલે હતી ખોડિયાર જયંતિ અને અમે મારા નણંદના ઘરે ગયા હતા, તો ત્યાં આગળ સેલિબ્રેશન કર્યું હતું ખોડિયાર જયંતિનું. હવે સેલિબ્રેશન કરવા માટે ડેકોરેશન તો કરવું જ પડે, તો અહીંયા આગળ સરસ એવા ફુગ્ગા લગાડીને પછી ડેકોરેશન કરી લીધું છે અને સરસ એવા હેંગિંગ્સ પણ લગાડી દીધા છે. જે દિવાળીમાં આપણે લગાડીએ છીએ ને એવું દિવાળી જેવું ડેકોરેશન અમે કર્યું હતું. તો અમે મારા નણંદના ઘરે ગયા ત્યારે જ બધા દીકરાઓએ સરસ એવું ડેકોરેશન કરી દીધું હતું. આ છે મારો નણંદનો મોટો ભાણિયો, તો એ ડેકોરેશન કરી રહ્યો હતો અને બધા જ હેલ્પ કરી રહ્યા હતા. અમે ગયા ત્યારે બધું ડેકોરેશન ઓલમોસ્ટ પૂરું જ થઈ ગયું હતું અને હેપી બર્થડે ખોડિયારમાં લખ્યું છે, તમે જોઈ શકો છો. સરસ એવું ડેકોરેશન કર્યું હતું, લાઇટિંગ કરી હતી અને અહીંયા બહાર છે તે ખાટલા પાથરીને સોફા મૂકીને, ઘરના સોફા બહાર મૂકીને બધાને બેસવાની વ્યવસ્થા કરી હતી. અને હવે બધા ધીમે ધીમે મહેમાન પણ આવી ગયા છે અને થોડુંક એવું આપણે કામ પણ કરી લઈએ. તો આ રીતે હતું અમારી ખોડિયાર જયંતિ. હજી પણ હું તમને આગળ બતાવીશ કે અમે શું શું કર્યું હતું. જે આ બધા ફૂલ છે એની પણ સરસ એવું ડેકોરેશન કરવાનું છે. જે મંદિર છે ત્યાં આગળ પણ એવું સરસ ડેકોરેશન કરવાનું છે અને બધા જ એમાં લાગી ગયા છે અને તમે ડેકોરેશન પણ જોઈ શકો છો. અને કિચન તો ભરાઈ ગયું છે, બધા મહેમાન આવી ગયા હતા, ચા પાણી હોય અને લાપસી હોય, આ બધું તૈયાર કરવાનું હતું એટલે. અને હવે હું પણ લાવી ગઈ છું લાપસી કેવી રીતે બને છે. લાપસી તો મને આવડે છે, પણ મેં સાંભળ્યું હતું કે આ જે હતા અમારા ઘરે મહેમાન આવ્યા હતા મારા નણંદના ઘરે, એમના રિલેટિવ છે, એ એક્સપર્ટ છે અને એ બનાવી રહ્યા હતા. એ બધાના ઘરે જો એ રિલેટિવ જાય ને તો એમના હાથે જ લાપસી બનતી હોય છે. તો મને થયું લાવ ને એમનો પણ વીડિયો બનાવી લઉં અને વિડીયોમાં રેસીપી શીખી લઈએ કે કેવી રીતે બનાવે છે. તો અહીંયા જે આપણે ઘઉંનો કકરો લોટ લઈએ છીએ એને તેલથી એમને મોઈ લીધો હતો. તો જ્યારે મુઠ્ઠી પર તો મોણ થઈ જાય ને એ રીતે એમને બધો જ લોટ સરસ એવો મિક્સ કરી લીધો હતો અને બરાબર એને મસળીને બાજુ પર મૂકવાનો છે. ત્યાં સુધી તપેલીમાં એમણે ગોળ લીધો હતો, આશરે લગભગ બેથી ત્રણ ગ્લાસ જેવું પાણી લીધું હતું અને એની અંદર એમને લગભગ બેથી ત્રણ કપ જેટલો એમને ગોળ લીધો હતો, દેશી ગોળ, અને એની અંદર ઓગળવા એમને મૂકી દીધો છે. હવે એ બરાબર ઉકળે ને એની આપણે રાહ જોવાની છે. આ રીતે વેલણની મદદથી હલાવવા માટે વેલણ પણ આપણે તૈયાર રાખવાનું છે.
હે, પછી
તો એમના જ મોઢેથી આપણે રેસીપી પણ થોડી શીખી લેવાની છે અને હું પણ ઊભી ઊભી જોઉં છું કે કેવી રીતે બનાવી રહ્યા છે અને તમને પણ બતાવીશ. તો આજુબાજુ બધા મહેમાન પણ બેસીને જોતા જ હતા. બધા આવી ગયા છે, ધીમે ધીમે મહેમાનો પણ આવી રહ્યા છે. તો હવે તપેલીમાં બરાબર ગોળ ઉકળી ગયો છે, તમે જોઈ શકો છો. બરાબર ગોળ ઉકળે ને પછી જ આપણો જે ઘઉંનું કકરા લોટનું મિશ્રણ છે એ એની અંદર એડ કરવાનું છે અને જેટલું આપણું ઉપર ડૂબે ને એટલું જ એડ કરી દેવાનું છે.
ગોળ ઓગળે પછી નાખવાનું. ડૂબે એટલી જ નાખવાની ને અંદર? પાણીમાં ડૂબે એટલું જ નાખવાનું ને?
હું બનાવું.
હે ને?
આ ગોળની છે ને, એટલે ગોળ વગરની કરે ને તો ઓછું વધારે પાણી હોય તો વાંધો ના, પણ આ ગોળને લીધે વધારે થઈ જાય ચીકાશ.
હા, હા,
ગોળ તો પાણી આવે એટલે વધારે
હમ એટલે વધારે થાય. આ ઉકળે ને સારું એટલે નાખી દેવાનું.
બરાબર.
થોડું કાઢી લઈશ પાણી, છુટ્ટી થાય ને. હા, મસ્ત છુટ્ટી છુટ્ટી થઈ સવારે.
હમ
એ મેં મૂકીને આવી હું કાલ ખાઈ છોકરાએ ખાધી.
થોડું કાઢી દઉં પાણી ના ચોખ્ખું.
બે બે મૂકવાની હશે. બે બે મૂકવાની છે.
કલ્પના, એ ગાભો ને પકડવા. ઓ કલ્પના, કલ્પના.
તો જ્યારે આપણે બધો લોટ મિક્સ કરી લઈએ ને એટલે તરત જ વેલણની મદદથી આ રીતે તમારી એક્સરસાઇઝ થઈ જવાની છે. બરાબર બધું મિક્સ કરી લેવાનું છે અને પછી એને કેટલા મિનિટ માટે રાખવાનું છે એ પણ હું એમના જ મોઢે તમને સંભળાવી દઈશ. આ છે મારી દીકરી, તમને જય માતાજી કરે છે. તો હવે
કેટલી મિનિટ થવા દીધી?
દસ પંદર મિનિટ થઈ
દસ પંદર મિનિટ થઈ, મસ્ત થઈ ગઈ.
થઈ.
તો આ રીતે આપણે મૂકી દઈશું એને દસથી પંદર મિનિટ ચડવા માટે. ત્યાં સુધી તમે ડેકોરેશન જોઈ લો. આ છે જમણી બાજુ છે એ મારી દીકરી છે અને ડાબી બાજુ છે એ મારા જેઠાણીની દીકરી છે. તો બંનેને ખોડિયારમાં બનાવી દીધા છે અને ફોટો સેશન ચાલુ છે અને રીલ્સ પણ બનાવી રહ્યા છે. તો પોઝ આપવામાં અત્યારના છોકરાઓ તો એક્સપર્ટ હોય છે, એવા તો આપણને પણ પોઝ આવડતા નથી. અને થોડાક એવા ફોટા વધારે પાડી લઈશું, મારી સાથે સેલ્ફી પણ પાડી લઈશું. બહુ જ મજા આવી હતી, જમવાનું પણ સરસ હતું. શું શું જમવાનું હતું એ પણ આપણે આગળ જોઈશું. હજી પણ થોડુંક એવું મેકઅપ ચાલુ છે. છોકરીઓને તો જેટલો મેકઅપ કરો ને એટલો ઓછો પડે છે. આ રીતે મહેંદી તો મૂકી હતી મારી દીકરીએ, છતાં પણ એમને આ રીતે અલટા કરવાનું ગમતું હતું. બધી દીકરીઓની રીલ્સ બનાવી તે આવી રીતે દાદરા પરથી ચડતા બનાવ્યા હતા. જેમ જે નાની હોય એને પહેલી અને સૌથી મોટી છેલ્લી. પછી આવી રીતે બધાને એક સાથે ઊભા રાખીને ફોટો પણ પડાવ્યા હતા, ત્રિશુલ હાથમાં આપી દીધા હતા અને ઘરમાં સરસ એવા કંકુની મદદથી પગલાં પણ પડાવી દીધા હતા. તો એક પછી એક, આ છે મારી દીકરી, એક પછી એક બધાને પગલાં પડાવી દીધા હતા બધી દીકરીઓને અને પછી આરતી પણ ઉતારી દીધી હતી.
બધી દીકરીઓને તો ખૂબ જ મજા આવી ગઈ હતી ફોટા પાડવાની અને તૈયાર થવાનું તો ખૂબ જ ગમતું હોય છે દીકરીઓને. તો આ રીતે બધાની આરતી એક પછી એક ઉતારીને બધાના પગલાં ઉતારી દીધા, બધાના પગલાં એક વ્હાઇટ કલરના કાપડમાં પાડી લીધા હતા. હવે જે મંદિર છે ત્યાં આગળ પણ સરસ એવું ડેકોરેશન થોડુંક ફૂલોની મદદથી કરી લઈશું. બધા જ મહેમાન ઓલમોસ્ટ બધા આવી ગયા હતા અને હવે એક સાથે બધાને ઊભા રાખવાના હતા. હેપી બર્થડે ખોડિયારમાં લખ્યું હતું ત્યાં આગળ, અને બધાની આરતી પણ ઉતારી લીધી. આરતી કરીને પછી બધાને પગે પણ લાગી લીધું. તો આવી નાની નાની દીકરીઓ ખરેખર સાક્ષાત માતાજીનું જ સ્વરૂપ હોય છે, જે ખરેખર લક્ષ્મી જ કહીએ છીએ આપણે એને. હવે આરતી કરી લઈશું ખોડિયાર માની મંદિરમાં અને પછી પ્રસાદી પણ વહેંચી દેવાની છે. અને હવે આવી ગયો હતો મારો વારો આરતી ઉતારવાનો, તો આરતી પણ ઉતારી લીધી છે. આરતી પણ પૂરી થઈ જશે. આરતી પૂરી થયા પછી નાની નાની જે દીકરીઓ છે જે બધી ખોડિયારમાં બનાવી હતી એ બધીને જમવા બેસાડી દીધી છે. તો ખીર, પૂરી, પાપડ અને લાપસી જમવા બેસાડી દીધી છે. બધી ધીમે ધીમે અત્યારના છોકરાઓને આ બધું ભાવતું હોય છે. હવે એમની પણ પૂજા કરી લઈએ. જેમ દીકરીઓ જમીને પછી એમને પૂજા કરી લેવાની છે અને પછી એમ લાણી પણ આપી દીધી હતી.
તો બધી દીકરીઓને જમાડીને, દર્શન એમના કરીને, પગે લાગીને, એમને ગિફ્ટ્સ આપીને પછી કેક કટિંગ કર્યું અને કેક કટિંગ પછી જમવાનું હતું.
લાણીમાં નાના નાના પર્સ જે એમને ખૂબ જ ગમતા હોય છે એવા પર્સ પણ આપી દીધા હતા. અને નાની નાની ક્લિપ્સ હતી, સ્ટેશનરી હતી, પેન્સિલ, રબરનું અને પછી કેક કટિંગ કર્યું હતું અને જમવામાં હતું દાળ બાટી.
જમવામાં હતી દાળ બાટી અને ગરમ ગરમ દાળ બાટી ઉતરતી હતી. ખરેખર દાળ બાટી ખૂબ જ ટેસ્ટી હતી. ગમ્યો હોય ને મારા આવા જ વીડિયો તમને જોવા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
અને આવા જ વીડિયો વધારે તમને નોટિફિકેશન મળે એના માટે નોટિફિકેશન બેલ આઇકોન પણ દબાવી દેજો. આવજો.